નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ, સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. લુહાર સુથાર સમાજનું ગૌરવ, બોટાદ જિલ્લાના લાઠીદડ ગામે આર્મી મેન હાર્દિક એન પરમારનું ભવ્ય સ્વાગત સન્માન. આર્મી મેન હાર્દિક નરેશ પરમાર લાઠીદડ ગામે આજરોજ તારીખ આઠ બાર બે હજાર ચોવીસને રવિવારના રોજ લુહાર સુથાર સમાજ, સગા સંબંધીઓ અને ગામ લોકો ભેગા મળીને આર્મી મેન હાર્દિકભાઈનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ટ્રેનિંગ પૂરી કરી આવતા હોય ત્યારે ત્રિવેણી મહોત્સવનું અને માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું. આર્મી મેન હાર્દિકભાઈને સંતો મહંતો, સમાજના મહાનુભાવોએ આશીર્વાદ આપી દેશ સેવા અને પ્રેમને પુષ્પહાર, શાલ, ટ્રોફી આપીને બિરદાવી હતી. લાઠીદડ ગામે માદરે વતન પરત આવેલ હાર્દિક નરેશભાઈ પરમારનું લાઠીદડ ગામે સમસ્ત તેમજ જ્ઞાતિબંધુઓ અને સંતો મહંતોએ ઢોલ નગારા અને ડીજેના તાલ સાથે પુષ્પહાર અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું. લુહાર સુથાર જ્ઞાતિનું ટ્રોફી અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલ હતું. હાર્દિકભાઈ પરમાર આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને માદરે વતન પરત ફરતા તેના હર્ષ અને ઉલ્લાસ સાથે માતાજીના નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ અઢારે વર્ણના લોકો ભેગા મળીને આર્મીમેન હાર્દિકભાઈનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ સાથે ભોજન પ્રસાદની સાથે વ્યવસ્થા પણ કરેલ હતી. Bureau report Prakash Rathod, Botad.
આજે જે લોહાર સમાજનું ગૌરવ કહેવાય એવા હાર્દિકભાઈનું જે સ્વાગત કરવામાં આવ્યું છે, એના વિશે તમે શું કહેશો?
આજે હાર્દિકભાઈ પરમાર લાઠીદડનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું છે. એમ કહેવાય કે લોહાર સમાજમાં જ્યારે બહુ જ ઓછા છોકરાઓ આર્મીમાં જતા હોય ત્યારે હાર્દિક પરમાર છે એ અમારા સૌ યુવાનો માટે એક પ્રેરણાદાયી બન્યો છે કે લોહાર સમાજ એમ કહેવાય કે આજે દરેક ક્ષેત્રમાં આગળ છે, તો આજે આર્મીમાં પણ હાર્દિકભાઈ ગયા છે અને આજે સમાજને પણ ગૌરવ થયું છે કે હાર્દિક પરમાર આર્મીની સેવામાં જઈ અને વિશ્વકર્મા સમાજનું નામ રોશન કરે એવી આશા અને અપેક્ષા એમના પ્રત્યે રાખવામાં આવી છે. અને સમસ્ત લોહાર સમાજ શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં નરેશભાઈ પંચાલ દ્વારા એમના પુત્રને રાષ્ટ્ર સેવા માટે અર્પણ કર્યો છે, ત્યારે એમ કહેવાય કે આનંદ અને ગૌરવની ક્ષણ કહી શકાય.
આજે જે આ આર્મી મેનનું સ્વાગત કરવા આવ્યું છે, એના વિશે શું કહેશો?
હાર્દિકભાઈ પરમાર, હાર્દિકભાઈ પંચાલ, કે જે નરેશભાઈ પંચાલના સુપુત્ર છે અને આર્મીમાં સિલેક્ટ થયા પછી નવ મહિનાની ટ્રેનિંગ પૂરી કરીને અત્યારે માદરે વતન પધારેલા છે, ત્યારે લાઠીદડ સમસ્ત ગામ અને લુહાર જ્ઞાતિ, ભાવનગર જિલ્લા તેમજ અમદાવાદ જિલ્લા, આખા ગુજરાત રાજ્યના તમામ લુહાર જ્ઞાતિના પ્રમુખ, ઉપપ્રમુખ અને તમામ કાર્યકરો દ્વારા તેનું સન્માન કરવામાં આવ્યું છે અને એક લુહાર જ્ઞાતિ તેમજ લાઠીદડ માટે ખૂબ જ ગૌરવ સમાન છે. જ્યારે આપણા સમાજનો કોઈ દીકરો સૈનિકમાં ભરતી થાય તો આપણા માટે એક ખૂબ જ સારું કામ કહેવાય અને એ બદલ હાર્દિકભાઈ અને એના માતા પિતા નરેશભાઈ, અમને એમના માતાજી, એને પણ ધન્યવાદ આપવો પડે, કારણ કે આર્મીમાં જે દીકરાને મોકલવો એના માટે છપ્પનની છાતી જોઈએ.